જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. આજે હું આવી ગઈ છું જુનાગઢ. તો ચલો મારા ભાઈ બહેનો બધાયને હું દર્શન કરાવી રહી છું શ્રી સ્વયંભૂ ભવનાથ મહાદેવના. તો આ મંદિર આવ્યું છે જુનાગઢ તળેટીમાં. તમે દર્શન કરી રહ્યા છો ભવનાથ મહાદેવના. ખૂબ સુંદર એવું વિશાળ કુદરતી વાતાવરણથી શોભતું એવું આ છે ભવનાથ મહાદેવનું મંદિર. અને અહીંયા પણ આવેલો છે મૃગકુંડ, જે ચંદ્રવંશી રાજા ભોજ દ્વારા અહીંયા આ કુંડનું નિર્માણ કરવામાં આવેલું. અને અહીંયા શિવરાત્રિ ઉપર આ કુંડની અંદર સ્નાયી સ્નાન કરવાનું ખૂબ જ મોટું મહત્ત્વ છે. અહીંયા આ છે મંદિર સ્વયંભૂ શ્રી ભવનાથ મહાદેવનું, તેના તમે અત્યારે દર્શન કરી રહ્યા છો. જય ભવનાથ મહાદેવ, જય ભવનાથ મહાદેવ. ખૂબ જ સુંદર, અદ્ભુત, રમણીય કુદરતી વાતાવરણ સાથે સુશોભિત એવું આ છે ભવનાથ મહાદેવનું મંદિર. જય ભવનાથ મહાદેવ. અહીંયા બાજુમાં છે મૃગકુંડ. ત્યાં આપણે લોકવાયકા મુજબ અહીંયા શિવરાત્રિના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં સાધુ સંતો આ જગ્યા ઉપર સ્નાયી સ્નાન કરવા માટે આવે છે. આ છે મૃગકુંડ. અહીંયા કેટલા બધા સાધુ સંતો ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવે છે અને અહીંયા ખૂબ જ મોટો મેળો ભરાય છે. એવું આ જગ્યા છે જુનાગઢ ભવનાથ મહાદેવ તળેટી. ખૂબ જ સુંદર દર્શન ભવનાથ મહાદેવના. અને અહીંયા છે આ પીપળો, તેની પણ તમે પૂજા કરી શકો છો. બાજુમાં શિવલિંગ છે અને અહીંયા આ બધાય આ છે મૃગકુંડ અને બાજુમાં છે બધાય ભગવાનના નાના નાના મંદિરો, તેના પણ તમે દર્શન કરશો. ખૂબ જ વિશાળ જગ્યા છે. ભગવાનના મંદિરના ધજાના દર્શન થઈ રહ્યા છે અને આ છે ભગવાનના નાના નાના મંદિરો જે બાજુમાં આવેલા છે.
જય ભગવાન. ગણપતિ દાદાનું મંદિર છે અહીંયા. શીતળા માતાનું છે. તમે દર્શન કરી રહ્યા છો ભવનાથ મહાદેવના. ખૂબ જ સુંદર, અદ્ભુત, રમણીય કુદરતી વાતાવરણની અંદર તમે દર્શન કરી રહ્યા છો. ખૂબ જ એવો તમને સુંદર લાભ મળી રહ્યો છે ભગવાનના દર્શન કરવાનો. મહાશિવરાત્રિ પર્વની ઉપર અહીંયા મધ્યરાત્રિએ આ જગ્યાએ સ્નાયી સ્નાન કરવામાં આવે છે અને અહીંયા નાગા બાવા સાધુ સંતો દ્વારા આ કુંડની અંદર સ્નાયી સ્નાન કરવામાં આવે છે. એવું આ છે જુનાગઢ ભવનાથ મહાદેવ મંદિર, જેના તમે દર્શન કરી રહ્યા છો અત્યારે. જય ભવનાથ મહાદેવ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને જય મહાદેવ લખવાનું ભૂલશો નહીં. મહાદેવજી તમારી દરેકની મનોકામના પૂર્ણ કરે. જય ભવનાથ મહાદેવ. જય ભવનાથ મહાદેવ. જય.